તારા લગ્નનું શું છે હવે? ગોઠવાણું ક્યાં ગોઠવાણું? હું ગપ્પા મારે માર્યું નતું ને કઈ એવું ઘટતો નહીં હો. ના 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 ના, નતું મેં હવે સિરિયસ થઈ ગયા. ના ના ના, હમ નથી ખાવા. તો આમ ના હોય પટ્ટો, હેલા ગરુ દબા હે હલાડ. હા, આમ રાખ. હા, આમ નહીં, હા એમ. મોજ મસ્તી મનોરંજન ને માહિતી એટલે moje Gujarat. ફરીથી સ્વાગત છે તમારું એક મસ્ત મજાના વિડીયોમાં. આજે આપણે આવ્યા છે મારા ખેતરે, વાડીએ આવ્યા ને મારી સાથે છે મિસ્ટર ખીમા. તો આ છે મારો મિત્ર khimo. એક દુઃખની વાત એ છે કે ભગવાને એને સાંભળવાની અને બોલવાની શક્તિ આપી નથી, એટલે જન્મથી જ એ બોલી નથી શકતો અને કંઈ સાંભળી પણ નથી શકતો. પણ પેલું કહેવાય ને કે ભગવાન જેને પાસેથી કંઈક લઈ લે એને કંઈક વિશેષ આપે. એટલે આ ખીમાને એટલી અદ્ભુત શક્તિઓ ભગવાને આપી કે એક સામાન્ય માણસ કરતાં બી વધારે બુદ્ધિશાળી છે અને ભૂકા કાઢે. અમે તો બહુ વર્ષોથી સાથે છીએ, એટલે નથી સાંભળતો નથી બોલતો તો એ હું અહીંયા આવું ને ગામડે એટલે અમે ભેગા થઈએ, કલાક કલાક વાતો કરીએ. અને એ ગામમાં કોઈનો ફોન હાથમાં આવે ને તો મને વીડિયો કોલ કરે. ફોન કરે ને તું મને, અને અમે વાતો કરતા હોય. અને આની એક બીજી ખાસિયત એ છે કે ગમે એવો મારકણું પ્રાણી હોય કે કોઈ ખૂટ્યો હોય, ગમે એવો ખૂટ્યો હોય, એને એની પાસે જઈને એને પકડી લે અને ટૂંકમાં એને બીક જ નહીં. અને ગમે એવું ટૂંકમાં મારકણું પ્રાણી હોય ને તો એને વશ કરી લે, એ શક્તિ છે. બાકી જે ગામડાની અંદર જે માણસ જે ખેતીવાડી કામ કરતા હોય એના જેટલું જ એના જેવું જ કામ કરી અને સારી રીતના કમાઈ પણ લે છે અને અદ્ભુત છે. ચાલો થોડીક એની હારે અમારી જે ચર્ચાઓ થતી હોય એની વાતચીત કરીએ અને એને પૂછીએ. હું મારે બોલવું એટલે પડે કે હું વીડિયો બનાવું છું ને એટલે થોડું બોલવું પડશે, કારણ કે અમે બે જો પેલું કંઈ નહીં બોલીએ તો તમને કંઈ ખબર નહીં પડે. એટલે હું બોલતો હોય, બાકી અમે બે એકલા બેઠા ને ત્યારે બોલતો ના હોય. મેં ક્યાંય શીખવા નથી ગયું, હું અહીંયાની ભેગો રહીને શીખી ગયો કે બોલવું કેમ. ખીમભાઈ, તારા લગ્નનું શું છે હવે? ગોઠવાણું ક્યાં ગોઠવાણું? હું ગપ્પા મારે લગ્નનું તારા થઈ ગયું? ક્યાં ગામ આગળ કેદી થાય? 3 મહિના પછી. અરે હું જમા ભાઈ, આ એક ખુશી ના હોય, લગ્નનું ગોઠવાઈ ગયું. મને ભરવો નથી, ખોટી નો થતો નહીં, ખોટું ના બોલ થઈ જાય તો ભાઈ થઈ ગયું. પણ મને શંકાસ્પદ હે, હજી હું તપ્પા કરી તો વાંધો નહીં. બાકી જો આના જેવું નાતરું હોય તો ધ્યાનમાં રાખજો. હે હે આમાં શું આવ્યું હતું? આ કેવડા કેવડા થયા હતા ઘઉં? એવડા એવડા. આ બારીકા નાખ્યો, આ શું થયું?
આગળ કંઈક બતાડે, જો લઈ જાય. તો ખરેખર છે ને બહુ મજાનો માણસ છે, બહુ મોજ કરી આની હારે અમે તો. પણ મને આજે વાડી હતા ને એમ થયું કે આજે ખીમભાઈનો વીડિયો બનાવો. ખીમભાઈ પાછા કેદી આવા વિડીયોમાં આવશે એટલે ખાસ ઈચ્છા થઈ હતી, એટલે બે વાડીએ નીકળી ગયા. હું દેખાડવા લઈ જતું. હા આવડો આવડો. હાલો જો આગળ તમને ટ્વિસ્ટ બતાવું. અચ્છા, આજે સામેના ખેતરે લઈ જાય. જો આ એમ કે આજે ઘઉં હતા ને એ કડી કડીના હતા, એટલે સુધી આવ્યા હતા. જોરદાર હતા ને. દાણો કેવડો હતો? જો જો ભૂહીને બતાવે, દાણો કેવડો હતો એમ કીધું ને તો આગળ દેખાડી દે કે ભાઈ આ ઘઉંનો દાણો એવડો હતો. કારીગર ઊંચો ભાઈ તું એ. ઓહો, જમ્બો સાઈઝ છે. હારા ખાવામાં મીઠા હે? એ મીઠા કોઈને લેવા હોય. હા, વીડાય એટલે એટલે તો ના આવે. હાવ ગપ્પા ના મારતો હતું. એટલે એટલે આવ્યા હતા, એટલે એટલે ના આવે. જો હવે ખીજા, હું ના પાડું ને વિરોધ કરો ખીજા, ખોટું બોલમાં. એટલે એટલે આવે, ઠોકમ ઠોક ના કે એટલે બરાબર છે, એટલે આવ્યા હતા. આ ન્યા હતા. તમારા ઘઉં કેટલા હતા? હા, જો આ હે ને મારું ખેતર હે. એ કે ભાઈ તારા એટલે એટલે જ આવ્યા હતા, મારા ઘઉં એટલે એટલે આવ્યા હતા. વાહ ભૂરા વાહ, તારું બધું. હા ભાઈ, જો હમણાં હમણાં હે ને એને ખીચકાવું. હમણાં ઘટના એવી બની હતી કે મોટરસાઇકલ લઈને આવતો હતો અને દેવાણો, દેવાણો મતલબ પડ્યો, અમારી ભાષામાં એને દેવાણો કહીએ. હવે જો આગળ એને પૂછું ને પછી એને થોડુંક અવરું પૂછ્યું હોય એટલે ખીચકા હે. એ ઘઉંનું મુક. હવે જો બીજું તને પૂછું, હમણાં તું ગાડી લઈને જતો હતો ને પછી પડી ગયો તો? પડી ગયો તો ક્યાં લાગ્યું તું? ક્યાં મટી ગયું? મટી ગયું નહીં પણ લાગ્યું તું ક્યાં? આયા કેમ કરતા પડ્યો તો? જોજો ખીજા હવે ખીજા. પીધો પીધો નતો ને? ખોટીનો થતો ને તો વાંધો ના, એવું કઈ નતો કર્યું પણ પડી ગયા. એને ખીચકાવો એટલે હું ખાલી કહું એમ. બાકી ખીમો હે ને સારો માણસ, એવું કઈ કરતો નથી. માર્યું નતું ને કઈ એવું કરતો નહીં હો. ના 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 નતું, હવે સિરિયસ થઈ ગયા. ના ના ના, હમ નથી ખાવા. જો એને હમ ખાઈ લીધા ભાઈ, હું એવું કઈ નતું કર્યું. પણ હું તમને ટૂંકમાં કહેવા માંગુ કે અમારું બેયનું જે ટ્યુનિંગ છે ને, હા, બાપા તો ખીજાય જ ને પછી. આ તો અમે બે ટ્યુનિંગ કે વાત એકબીજાની કઈ રીતના, જેમ નોર્મલ બે ભાઈબંધો ભેગા થઈને બધી મસ્તી કરે ને સમજી શકે ને એવું જ અમારું હોય. એટલે એવું કંઈ કરતા નથી, નથી કરતા અને કરતાય નહીં, પણ આ ખરેખર જમાવટ છે. હા, ચાલો આગળ થોડુંક હજી ડેમો આપું તમને અમારા ખીમભાઈના જે કારહા છે ને, ઊંચો કલાકાર છે હો. આ ને આ તારો વિડીયો બધા જોહે મોબાઈલમાં જોહે. હા, મોજ આવી જાય. ઓલું પાકું જ છે ને, ગોઠવાઈ ગયો ને આમ. એટલે આ બધા એમાં મજીએ શિયાર શિયાર ગોઠવણું એમ નથી કે તો 3-4 મહિનામાં ગોઠવાઈ જાય એમ કે. હવે અત્યારે અમે વાડીએ છે ને ઘઉં લેવા આવ્યા હતા, ગાડી મારી માં ઊભી છે, એમાં ઘઉં ભર્યું, પણ એને હું ગામમાંથી લઈ આવ્યો. એટલે મેં એને કીધું કે ઘઉં ભરીને ફટાફટ આવતા રહે. હવે એને એક ગામમાં કામ છે, એટલે એ મને કહે કે તું જલ્દી આવજે. જો કેવી રીતના તમને ડેમો સર જવાનું છે, કઈ જાવ ગામમાં? જો એને ભેંસ દોવાની છે. કેટલા વાગે? 6 વાગે. એ તો મમ્મી દોઈ લહે, દોઈ લહે, મમ્મી દોઈ લહે. જો એને શું કીધું કે ભાઈ મારે 6 વાગે ગામમાં જવાનું છે, ભેંસ દોવાની છે અને મારે જવું પડશે, કારણ કે મારા એ કે મારા મમ્મીને ટૂંકમાં જે આમ કર્યું ને એટલે એને પગમાં લાગ્યું હોય એટલે એનાથી કામ થાય એમ નથી. તો આવી અઘરી નોટ છે ભાઈ અમારો ખીમભાઈ. અને આ તો મેં તમને ખાલી ઇન્ટ્રો કરાવ્યો, બાકી અમને ક્યારેય એવું નથી લાગતું કે આમાં કંઈ કચાશ હોય. ભલે બોલતો નથી, સાંભળતો નથી, પણ ભૂકા કાઢે અમારો khimo. હા, હે એક બાચકી આગળ નાખીએ, આમાં વચલો આગળ તું બે, આમાં વચલે નાખીએ એટલે બહુ વજન ના થાય. એ ખોલ, એમાં આ બાચકું ભરીએ, ખોલ નાખ. હા, એ બંધ કરી દે, આમાં જ ભરી દે. હું તારે બાકી રહી ગયું હતી, ત્યાંથી હરખું કરવું. હા, કર લે, ઊભું કર નાખ, ઊભું કર નાખ, આમ આમ ઊભું રાખી દે, આમ બસ, આમ આમ ફેરવી નાખ. Ready ready. હેઠે રાખી દો.
આ શું છે? આ કાં બાંધ્યું? નારિયેળમાં ઉંદેડા ટોસા કરી જાય. આ હે ને એટલા હાટું બાંધ્યું કે આમાં નારિયેળીમાં ઉંદેરા ચડી ના જાય અને નારિયેળ હજી પેલા શું કે કૂણા હોય ને ત્યારે એમાં ટોચા કરીને એને ખેરી ના નાખે, એટલે આ બાંધ્યું, બરાબર ને? એવડે નાના નાના હોય તો એ રેડી રેડી ભૂરા. હા, બધાયમાં છે આ તો ભાઈ, બધાયમાં. હા હા, ખાડા કરી નાખે હો. આ ચડી ના શકે, લહેરી જાય. વાહ વાહ ભૂરા વાહ, જો મજા આવી ગયા. હાલે હવે તું થોડીક વાર પકડ, હું હે ને આમ રાખ, આમ મારી સામે રાખ, આમ રાખ, હું ગાડી હાકું, તું પકડ. હવે હે ને હવે વિડીયો નો આમ આમ રખાય, આમ મારી ઘોડે આમ બે આવીએ ને આપણે બે આવીએ ને એમ રાખ આમ. હા બસ, તો હવે અમારી ગાડી નીકળી પડી છે અને હવે હે ને ઓપરેટિંગ, વિડીયોનું ઓપરેટિંગ કરીએ ખીમભાઈ. હા, અને લગભગ બધા વાહન આવડે છે, પણ અમે હાંકવા નથી દેતા કારણ કે હવે લાયસન્સ નથી એટલે તકલીફ રહે, પણ છતાંય ઘણી ફેરા એ ડ્રાઈવર બની જાય છે. મેળ આવે તો ગમે એની ગાડી ઉપાડીને જવા દે. હા બરાબર ને ખીમભાઈ? તારે પટ્ટો આમ ના હોય, પટ્ટો એલા ગરુ દબા હે હલાડ. હા આમ રાખ, હા આમ નહીં, હા એમ પટ્ટો તો આ ગરુ દબા હે જાય, હું ઠોકમ ઠોક કરે હે. હા હવે બસ, તો ગાડી હાંકવી? તારે હાંકવી? તું ઠોકી ગયા, આ તો રાખ આમે, તું ઠોકી ક્યાંક. હવે આ મારા ઘરે વાડીઓ ના, જો કે મારા કરતા સારો ડ્રાઈવર છે, પણ અત્યારે હું નથી દેતો એને હાંકવા કારણ કે વિડીયો ચાલુ છે. અને આ ગાડી પછી સીધી રતનપુર બોર્ડર જાય. આમાં ખીમભાઈ હાંકતો હોય ને તો નક્કી ના હોય. એ આ ગરમી થાય છે, એસી ચાલુ કરતો. હા એસી ચાલુ કર. હા જો લાલ લાઈટ થઈ ગઈ, રેડી. હજી એક વધે, બસ. પવન આવ્યો અહીંથી, આવી ગયા. હાલો રેડી, હવે ઓકે હે. ભાઈમાં પડવું, આમાં જવું એમાં? હાલ દુબાકી મારી, હાલ. તરતા આવડે? તરતા આવડે? તરતા એવી કોઈ વસ્તુ ના હોય કે એક ટૂંકમાં પાવરફુલ માણસને આવડતી ના હોય ને ગામડાને, એવું બધું ફાવે આને. એ શું આવ્યું સામેના ખેતર વાળા? શું આવ્યું આમાં? શું છે આ ખેતરમાં? શું છે?
એવડું એવડું વાવ્યું, એવડું એવડું એટલે શું ખબર, ચોળી વાવેલી છે. હા, તે શું આવ્યું તમારા ખેતરે? શું આવ્યું? હા, ઉનાળામાં કઈ નથી વાવવાનું? બાજરો. વાહ, જો એની યાર રોટલો ઘડતા હોય ને એવું સિગ્નલ આપ્યું, અમે બાજરો આવ્યો. વાહ, મને એક બાસકું ભરી દેજે, મને એક બાસકું દેજે. પાછું આવું થાય કોઈ દી કઈ દેતો નથી, કાં ઠોકે એમ કઈ વાંધો ન, લઈ જાય. કઈ છે ને, હું તો આમ બોલતો હોય ને તો એ મારા ઓઠામાં જોઈને તો એ ઘણી એને ખબર પડી જાય કે આ ભાઈ અત્યારે આ ટોપિક ઉપર વાત કરે છે. અને આજે અમારો khimo છે ને બહુ ફોર્મમાં છે, કારણ કે આજે એનો વીડિયો છે ને પછી એના મોબાઈલમાં જોશે ને એને મજા આવી જશે. મોબાઈલ જો એ છે ને હવે મારી પાસે ડિમાન્ડ એવી કરે છે કે મને એક મોબાઈલ લઈ દો. હું પણ હવે થોડીક વાર શાંતિ રાખ, ફૂગી જવા હવે. ઓહો, આ જો એક કાચ ખુલ્લો હતો ને એ મને કીધું કે આનો કાચ ચડે, જો પાછળની બારીનો જો જોઈ હે રેડી. આપણાથી વધારે ખબર પડે આને, જો એ સાબિત કરી દીધું તમને લાઈવ. મને ખબર નથી એસી ચાલુ છે ને ગાડીનો કાચ ખુલ્લો છે, પણ ખીમભાઈએ કીધું ભાઈ વાહેનો કાચ બંધ કર. અને આવા ભાઈબંધો છે ને, આવા ભાઈબંધો રાખવાનો એક ફાયદો શું ખબર, કોઈ દી તમારા ભાઈબંધીમાં ડખા ના થાય. ઘણા શું કહે કે આ જો મારો ભાઈબંધ ઉઠીને આની મારી આવી વાત ઓલાને કહી દીધી ને ઓલાને કહી દીધી ને. આ તમારી કોઈ વાત કોઈને કઈ કહે જ નહીં. એટલે હે ને મજાનો ભાઈબંધ છે ને, એટલે એને આપણો પાકો ભાઈબંધ છે. તો ખીમભાઈ હવે આને બધા પાસે રજા લઉં. તો મિત્રો કેવા લાગ્યા અમારા ખીમભાઈ ખાસ જણાવજો. અને ફરીથી કહી દઉં કે ભગવાને એને જે પેલું મર્યાદા આપી એમાં તો આપણે કંઈ ના કરી શકીએ, પણ એને જે ખૂબી એવી ને એ અદ્ભુત છે ને અમે એની મજા માણતા હોય. અને મને ક્યારે એવું લાગ્યું નથી કે અમારો khimo બોલી નથી શકતો કે અમારો આ khimo સાંભળી નથી શકતો, એટલી જમાવટ કરે છે. અને આપણે છે એ અત્યારે નેશનલ હાઈવે 48, 8 ટ્રેક છે, 8 લેન હાઈવે છે, પણ અત્યારે એક જ લેન તમને દેખાય છે. એટલે હવે ગામની નજીક પગવા આવ્યા એટલે વીડિયો આપણે બંધ કરીએ છીએ. આશા રાખું છું કે તમને મજા આવી હશે. હવે હે ને આ વીડિયો બંધ કરતા ને પછી આપણે હે ને આપણી ઓરિજિનલ વાતો કરીએ, બરાબર? આવજો, કેવું લાગ્યું એ જરૂર કહેજો. ફરીથી ક્યારેક મળાવીશ અમારા ખીમાભાઈને. આવજો કહી દે, રામ રામ કહી દે, આવજો કહી દે બધા. આવજો ભાઈ, કે આવજો ને આ ન આવો હોય તો કઈ નહીં. ભલે મિત્રો, મળીએ ફરી moje Gujaratમાં એક નવા વીડિયો સાથે. આવજો.